હજુ ચેપ્ટર નંબર સાત, રોકડમેળ અને તેના પ્રકાર. તો રોકડ મેળમાં આમ જોવા જઈએ તો કોઈ પણ વ્યવહાર હોય કે આપણો કોઈ ધંધો હોય તો એની અંદર બે પ્રકાર હોય, એક ઉધાર હોય ને એક જમા હોય. તો રોકડના વ્યવહારો હોય અને શાખ અથવા તો ઉધારના વ્યવહાર હોય. શાખના વ્યવહારો કોને કહેવાય તમને ખબર કે જેના નાણાં ભવિષ્યમાં ચૂકવવાના હોય એને કહેવાય શાખના વ્યવહારો, અને જેની રકમ તરત જ ચૂકવાઈ જાય એને કહેવાય રોકડ વ્યવહારો. આના આધારે જો આપણે રોકડ મેળની વ્યાખ્યા જોઈએ તો રોકડની નોંધ રાખવા માટે તૈયાર કરવામાં આવતી પેટા નોંધ એટલે રોકડમેળ. રોકડ વ્યવહારની નોંધ રાખવા માટે જે પેટા નોંધ તૈયાર કરવામાં આવે એને શું કહીશું? રોકડમેળ. તો રોકડમેળ એ શું છે? એક પેટા નોંધ જ છે, બરોબર? પેટા નોંધનો એક પ્રકાર છે રોકડમેળ એ પોતે. રોકડ મેળમાં કેવા વ્યવહારોની નોંધ કરવામાં આવે? તો રોકડ વ્યવહારની નોંધ કરવામાં આવે, જેમાં રોકડ આવશે અને રોકડ જશે એની નોંધ કરવામાં આવે. રોકડ મેળ ઉપરથી નિયત સમયગાળાના અંતે તમને રોકડ શિલક જાણવા મળે, એટલે કે રિઝલ્ટ જાણવા મળે કે તમારી માસના અંતે કે વર્ષના અંતે તમારી પાસે કેટલા પૈસા પડ્યા છે તમારી પાસે. રોકડ મેળે આમનોંધ અને રોકડ ખાતા બંનેની ગરજ સારે, એટલે રોકડ મેળે ખાતાના સ્વરૂપે તૈયાર કરવામાં આવે અને એને બે બાજુ હોય, એક ઉધાર બાજુ જેને આવક અથવા તો આય બાજુ કહેવાય અને બીજી જમા બાજુ કે જેને જાવક અથવા વ્યય બાજુ કહેવાય. રોકડ મેળની ઉધાર બાજુને આવક અથવા તો આય કહેવાય અને રોકડ મેળની જમા બાજુને જાવક અથવા વ્યય કહેવાય. રોકડ મેળમાં કયા વ્યવહાર નોંધાય? રોકડના વ્યવહારો નોંધાય. ઉધારના વ્યવહારો અહીંયા નોંધાશે નહીં. જેમ કે આપણે પેટા નોંધો ભણ્યા એમાં તમને ખબર હશે કે રોકડના વ્યવહાર આવતા હતા તો આપણે સૂચના લખતા હતા કે આ વ્યવહારની નોંધ થશે નહીં. જ્યારે અહીંયા કયા વ્યવહારની નોંધ નહીં થાય? ઉધાર. કેમ કે ઉધાર વ્યવહાર ક્યાં નોંધાઈ ગયા? પેટા નોંધમાં. તો હવે એની નોંધ અહીંયા થાય નહીં. રોકડ મેળની ઉપયોગિતા શું છે? તો સમય અને શ્રમનો બચાવ થાય. કેમ કે તમે રોકડના વ્યવહારોના આમનોંધમાં નોંધ્યા સિવાય સીધા રોકડ મેળમાં નોંધો તો તમારે રોકડ ખાતું બનાવવાની જરૂર પડે નહીં, કેમ કે રોકડ મેળ એ પોતે રોકડ ખાતું છે. એટલે પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછાય કે રોકડ એ કયા પ્રકારનું ખાતું છે, તો રોકડ મેળ એ રોકડ ખાતું કહેવાય, ખાતું કહેવાય. રોકડ મેળ એ આમનોંધ અને રોકડ ખાતા બંનેની ગરજ પૂરી કરે, એટલે કે તમારા પછી રોકડ ખાતું બનાવવાની જરૂર રહે નહીં, ના આમનોંધ બનાવવાની જરૂર રહે, ના રોકડ મેળ બનાવવાની જરૂર રહે. એટલે કે રોકડ ખાતું બનાવવાની જરૂર નહીં. તો આ રીતે તમારો શેનો બચાવ થાય? સમય અને શ્રમનો બચાવ થાય. એના પછી તમને શ્રમ વિભાજનનો લાભ મળે. શ્રમ વિભાજન એટલે કે રોકડ મેળનું કામ રોકડ મેળ કરશે, આમનોંધનું કામ આમનોંધ કરશે, પેટા નોંધનું કામ પેટા નોંધ કરશે, એટલે બધા વચ્ચે શ્રમ વહેંચાઈ ગયું. દરેક વ્યક્તિ એના માટે અલગ રાખવામાં આવશે. રોકડ મેળ રાખવા માટે વ્યક્તિ અલગ હશે, આમનોંધ રાખવા માટે વ્યક્તિ અલગ હશે. તો આનાથી શ્રમ વહેંચાઈ જાય, બધું કામ એક વ્યક્તિને ના કરવું પડે. રોકડ સિલ્લક જાણી શકાય. રોકડ મેળ ઉપરથી તમે વર્ષના અંતે અથવા તો નિયત મુદતના અંતે કે અમુક દિવસના અંતે તમે તમારી આખરમાં કેટલા તમારી જોડે ખીચામાં પૈસા છે, તમારા બેંકમાં કે તમારા ધંધામાં કેટલા રૂપિયા છે એ તમે જાણી શકો. ઉચ્ચાપતની જાણકારી મેળવી શકાય. ઉચ્ચાપત એટલે કોઈ વ્યક્તિ તમારા ધંધામાંથી પૈસા ઉપાડી જાય, છેતરપિંડી કરે, ચોરી કરે, તો એને જાણવા માટે રોકડ મેળ કામમાં આવે. બેંક ખાતાનો સમાવેશ. રોકડ મેળમાં તમે બેંક ખાતું બી બનાવી શકો. એટલે રોકડ મેળ બે હોય, રોકડ કહેવાય બી, રોકડ મેળ એ રોકડ બી કહેવાય અને બેંક ખાતું બી કહેવાય, બે ખાતા કહેવાય. જો તમે ત્રણ ખાના વાળો રોકડ મેળ બનાવો તો એમાં રોકડનું ખાનું બી આવી જશે, બેંકનું ખાનું આવી જશે અને વટાવનું ખાનું બી આવી જશે. રોકડ મેળના પ્રકાર જોઈએ તો આ એના પ્રકાર છે. પહેલું છે સાદો રોકડ મેળ, એના પછી છે બે ખાના વાળો રોકડ મેળ. બે ખાના વાળો રોકડ મેળના પાછા ત્રણ પેટા પ્રકારો આવશે. રોકડ અને વટાવ ખાના વાળો રોકડ મેળ, રોકડ અને બેંક ખાના વાળો રોકડ મેળ અને બેંક અને વટાવ ખાના વાળો રોકડ મેળ. અને એનો ત્રીજો પ્રકાર છે ત્રણ ખાના વાળો રોકડ મેળ. ત્રણ ખાના વાળા રોકડ મેળમાં ત્રણ ખાના હશે, રોકડનું ખાનું, બેંકનું ખાનું અને વટાવનું ખાનું. તો આવી રીતે આ ત્રણે ત્રણ અલગ અલગ પ્રકારો પડશે. સાદા રોકડ મેળની વાત કરીએ તો આ તમારો સાદા રોકડ મેળનો નમૂનો છે. રોકડ મેળ તમારો આ રીતનો હોય, જેમાં બે બાજુ હોય, ઉધાર અને જમા. એમાં ડાબી બાજુ જે હોય, ડાબી બાજુ આપણા ડાબો હાથ છે ને, તો આ ડાબો હાથ છે તો આનો ઉધાર કહેવાય, આના જમણો હાથ છે તો આના જમા કહેવાય. ઉધાર બાજુ આવક લખાય, આય કહેવાય, અને જમા બાજુ વ્યય લખાય એટલે કે જાવક કહેવાય. તારીખના ખાના બંને બાજુ સેમ છે. અહીંયા પાંચ નંબર આવશે, અહીંયા વાઉચર નંબર આવશે. યાદ ના રહે તો પવા યાદ રાખવાનું, પવા એટલે યાદ રહી, પવા એટલે પાંચ નંબર વાઉચર નંબર. પછી ખાપા ખાપા બંને જગ્યાએ સેમ, રકમ રૂપિયા રકમ રૂપિયા સેમ. વચ્ચે જે એક લાઈન તમે કરો, આ બંનેને ઉધાર જમાના અલગ પાડવા માટે વચ્ચેની લાઈન છે ને એ કાઢી દો, એટલે તમને ખબર પડે કે આ બે બાજુ અલગ થઈ ગઈ. તમે જુઓ જેટલા ખાના ઉધાર બાજુ છે ને એટલા જ ખાના જમા બાજુ છે. તો આ સાદો રોકડ મેળ છે, એટલે આમાં ખાલી એકલું રોકડનું ખાનું છે. હવે બે ખાના વાળો રોકડ મેળ હોય તો બે ખાના વાળા રોકડ મેળમાં, તો બે ખાના વાળા રોકડ મેળમાં જુઓ ખાનું ક્યાં વધ્યું? અહીંયા એક આપેલ વટાવ આવ્યું, રકમ રૂપિયાનું તો પેલામાં હતું જ. અહીંયા મળેલ વટાવ આવ્યો, રકમ રૂપિયાનું ખાનું તો એમને એમ. એટલે કયું ખાનું વધ્યું? આપેલ વટાવના મળેલ વટાવનું ખાનું વધ્યું. તો બે ખાનાવાળા રોકડ મેળમાં એ પહેલો પ્રકાર હતો. આ બે ખાનાવાળા રોકડ મેળનો બીજો પ્રકાર છે. કયું? રોકડ અને બેંક.
રોકડ અને બેંક. તો બે ખાના આવ્યા, રોકડ અને બેંક. એના પછી બે ખાનાવાળા રોકડમેળમાં ત્રીજો પ્રકાર આવશે બેંક અને વટાવ, એટલે કે વટાવ અને બેંક. આપેલ વટાવ અને બેંક રકમ અને મળેલ વટાવ અને બેંક રકમ. જોઈ લીધું, બે ખાના. અને એના પછી તમારી પાસે આવશે ત્રણ ખાનાવાળો રોકડમેળ. તો ત્રણ ખાનાવાળા રોકડમેળમાં ખાના થોડા મોટા થઈ જશે, કેમ કે ત્રણ ત્રણ ખાના હશે. આપેલ વટાવ આવશે, રોકડ આવશે, બેંક આવશે અને જમા બાજુ મળેલ વટાવ આવશે, રોકડ આવશે, બેંક આવશે. બોલો, ખબર પડી કે ના પડી? આના સિવાય પેટા રોકડ મેળ બી આની અંદર આવશે. તો પેટા રોકડ મેળનો નમૂનો તમારો આ છે. પેટા રોકડ મેળ એટલે કેશિયર પાસેથી જયારે આપણને રકમ મળે ને, તો એ કેશિયર અલગ અલગ પ્રકારના ખર્ચા કરે અને એ ખર્ચાને આપણે કહીશું. તો આ પેટા રોકડ મેળ ક્યારે બનાવવામાં આવે? જ્યારે તમારી પાસે બહુ બધા ખર્ચા થતા હોય, જેમ કે તમારી પાસે લારી ભાડાનો ખર્ચો હોય, તાર ટપાલ હોય, સ્ટેશનરી હોય, ચા પાણી હોય, પરચુરણ, આ બધાના ખર્ચા અલગ અલગ થતા હોય, તો ત્યારે તમારે આ પેટા રોકડ મેળ બનાવવામાં આવે. બરોબર? કેશિયર પાસેથી આપણને રકમ મળે. સાદો, આ સાદો પેટા રોકડ મેળ છે. જો અહીંયા શું લખ્યું? આ પ્રકારના પેટા રોકડ મેળમાં સહાયક કે પેટા કેશિયરને શરૂઆતમાં અમુક રકમ, કેશિયર એટલે કોણ? કેશિયર એટલે જે આપણા ખર્ચાનો હિસાબ કિતાબ રાખતો હોય ને એ વ્યક્તિને કેશિયર કહેવાય. અને એ કેશિયર મુખ્ય કેશિયર પાસેથી રકમ મેળવશે. મુખ્ય કેશિયર હોય એ સહાયક કેશિયરને રકમ આપો. એટલે માની લો કે હું મુખ્ય કેશિયર હોઉં તો હું મારી નીચે સહાયક કેશિયરની નિમણૂક કરું, તો હું પેલા મુખ્ય કેશિયર તરીકે પેલા સહાયક કેશિયરને પૈસા આપીશ કે લે ભાઈ. તો આમ પેટા રોકડ મેળમાં કરવામાં આવે. શરૂઆતમાં પેટા રોકડ મેળ માન લો કે સહાયક કેશિયરના એક હજાર રૂપિયા આપ્યા, તો એક હજાર રૂપિયામાંથી સહાયક કેશિયર શું કરશે? પરચુરણ ખર્ચા ચૂકવશે. એના પછી એની જોડે માન લો કે પચાસ રૂપિયા છેલ્લે બચ્યા, બધું ચૂકવતા ચૂકવતા, તો બધા રકમ ચૂકવતા ચૂકવતા પચાસ રૂપિયા એની જોડે બચ્યા. પછી એને બીજા કેટલા પૈસાની જરૂર છે એ પાછો કહેશે કે ભાઈ મેં બધા ખર્ચા ચૂકવી દીધા અને ખર્ચા ચૂકવ્યા પછી મારે બીજા હજુ આટલા પૈસાની જરૂર છે, તો મુખ્ય કેશિયર વળી પાછો એને પૈસા આપશે સહાયક કેશિયરને કે લે ભાઈ બીજી કેશ. પછી એ બીજી જે કેશ આપી એમાંથી પાછો સહાયક કેશિયર હોય એમાં ખર્ચો કરશે. બરાબર? તો આવી રીતે પછી એ પેટા રોકડ મેળ બનશે. જેમાં અહીંયા પહેલા જો આવક આવશે, આવક એટલે જયારે મુખ્ય કેશિયર પાસેથી રકમ મળે ને તો એને અહીંયા નોંધ કરીશું આપણે. પછી તારીખ, વિગત, વાઉચર નંબર, ચૂકવેલ કુલ રકમ, પછી સ્લોટ અલગ અલગ. આમાં એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ સ્લોટ પાડ્યા છે. છ બી હોઈ શકે, ચાર બી હોઈ શકે, જે તમારા દાખલા પ્રમાણે જે તમને નામ આપે હોય એ પ્રમાણે. ખાપા અને ખાતા વીમા વ્યક્તિ ખાતે, એટલે વ્યક્તિ ખાતે કેમ લખવાનું કે ધારો કે કોઈ વ્યક્તિને પૈસા ચૂકવ્યા હોય તો એના માટે લખાય. હવે આનો દાખલો છે ને એકદમ ઈઝી હોય. જેમ કે તમને આવી રકમ આપેલી છે, જુઓ આ રકમ છે, એમાં જુઓ પહેલું શું લખ્યું? શરૂઆતની રોકડ સિલક સહાયક કેશિયર પાસે પાંત્રીસો રૂપિયા હતા. તો પેટા રોકડ મેળ બનાવ્યો તો જો એ લખ્યું શરૂઆતની રોકડ સિલક પાંત્રીસો રૂપિયા.
બરોબર? પછી બીજું શું લખ્યું? મુખ્ય કેશિયર પાસેથી મળ્યા, તો અહીંયા તમને લખ્યું મુખ્ય કેશિયર ખાતે પંદરસો રૂપિયા, પંદરસો મળ્યા, બરોબર? પછી શું લખ્યું છે તમને? ભાઈ, સ્ટેશનરી પેટે ચૂકવ્યા બારસો રૂપિયા. તો અહીંયા તમે અલગ અલગ ખાનું બનાવી, અલગ સ્ટેશનરી ખર્ચ ખાતે, તો અહીંયા બારસો રૂપિયા લખ્યા. કુલ રકમમાં સ્ટેશનરીના ખાનામાં બારસો, બાકી બધે ડેશ. પરચુરણ અને મજૂરીના ચૂકવ્યા, તો અહીંયા તમારે લખવાનું પરચુરણ અને મજૂરી ખાતે, તો અહીંયા કુલ રકમમાં લખવાનું, મજૂરીના ખાનામાં આઠસો રૂપિયા. પછીનું ખાનું લારી ભાડાના સો ચૂકવ્યા, તો અહીંયા લખવાનું લારી ભાડા ખાતે સો રૂપિયા અને લારી ભાડાના ખાનામાં સો રૂપિયા, બરોબર? ખબર પડી? પછી મજૂરી પેટે એકસો એસી, ટપાલ ટિકિટના એકસો સિત્તેર, તો અહીંયા તમારે અલગ અલગ કરવાનું, મજૂરી ખાતે અલગ લખવાનું. કઈ તારીખ હતી આપણી? બાર તારીખ. તો બાર તારીખમાં અહીંયા લખવાનું જો મજૂરી ખાતે, તો મજૂરીની રકમ મજૂરીમાં લખવાની, બરોબર? અને તાર ટપાલ ટિકિટ ખાતે, તો તાર ટપાલ ટિકિટની તાર ટપાલ ટિકિટમાં રકમ લખવાની એકસો સિત્તેર રૂપિયા અને મજૂરીની મજૂરમાં એકસો એસી રૂપિયા અને રકમ કરવાની છે ટોટલ ત્રણસો પચાસ. ચા પાણીનો એકસો પચાસ રૂપિયા ખર્ચો, તો અહીંયા લખવાનું ચા પાણી ખર્ચ ખાતે અને એ ચા પાણીના ખાનામાં રકમ લખી દેવાની. પછી લારી ભાડા ખર્ચ ખાતે, અહીંયા લારી ભાડા ખર્ચ ખાતે છે, તો અહીંયા લારી ભાડા ખર્ચ ખાતે લખવાનું એકસો પચાસ. પછી પરચુરણ ખર્ચ ખાતે છે, છેલ્લે અન્ય પરચુરણ થયું, તો અહીંયા છેલ્લે અન્ય પરચુરણ ખર્ચ ખાતે. પછી આ બધાનું ટોટલ કરી દેવાનું. અહીંયા આ ટોટલ થયું આ ખર્ચાનું, એ કેટલું આવ્યું? છેતાલીસો પચાસ આવ્યું. પછી આ બાજુનું આવક બાજુનું આ ટોટલ કરવાનું, અહીંયા પાંચ હજાર આવ્યું, એ પાંચ હજાર અહીંયા લખવાના, આ પાંચ હજાર માંથી આ રકમ બાદ કરવાની, તો ત્રણસો પચાસ આયા. અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા પંદર તારીખ, પછી એના અહીંયા આગળ સોળ તારીખે અહીંયા આગળ લાવવાની, બાકી આગળ લાવવાની. ઈઝી છે. અનામત પદ્ધતિમાં ફરક શું હોય કે તમે જે દાખલો ગણો ને, બરોબર? જેમ કે જો આ એક દાખલો છે, નાનો દાખલો છે, એકત્રીસ ત્રણ પંદર ના રોજ થતા મહિનાનો પેટા રોકડમેળ જે અનામત પદ્ધતિએ રખાય છે તે અંગે નીચે પ્રમાણે માહિતી મળે છે. લારી ભાડાના સો રૂપિયા છે, પરચુરણ ખર્ચના પચાસ રૂપિયા છે, ચા પાણીના પચાસ રૂપિયા છે, સ્ટેશનરીના નેવું રૂપિયા છે, તાર ટપાલના સાહીઠ રૂપિયા છે. તો આની આમ નોંધ લખી દેવાની. લારી ભાડા ખાતે ઉધાર, પરચુરણ ખર્ચ ખાતે ઉધાર, ચા પાણી ખાતે ઉધાર, સ્ટેશનરી ખાતે ઉધાર, તાર ટપાલ ખાતે ઉધાર, તે સહાયક કેશિયર ખાતે ટોટલ રકમ કરી દેવાની. આ બધાનું ટોટલ ત્રણસો પચાસ રૂપિયા. હવે આ ત્રણસો પચાસ રૂપિયા ખર્ચો કોણે કર્યો? સહાયક કેશિયરે. સહાયક કેશિયર પૈસા કોની જોડેથી લેશે? પૈસા એની જોડેથી ગયા, તો સહાયક કેશિયર ખાતે ઉધાર, તે રોકડ ખાતે. અનામત પદ્ધતિથી લખ્યું જ છે, જો અંદર અનામત પદ્ધતિએ તૈયાર કરો. તો અનામત પદ્ધતિમાં શું કરવાનું? દાખલો તો જેમ છે એમ જ ગણવાનો.
બરોબર? અહીંયા ટોટલ બી આપણે જે માર્યું ચાર હજાર, પછી આ ઓગણીસો બાદ કરે એકવીસો આયા. આ એકવીસો રૂપિયા અહીંયા લખ્યા. પછી શું કરવાનું? પેલા પૂરું થઈ જતું હતું, એકવીસો એ રકમ દાખલો પૂરો થઈ જતો હતો. તમારી પાસે ટોટલ કેશ પહેલા કેટલી હતી? આવક કેટલી હતી? ચાર હજાર. તો અહીંયા બી ચાર હજાર થવી જોઈએ. તો હજુ બીજા કેટલા રૂપિયા લાવવાના? ચાર હજાર માંથી ઓગણીસો, તો ઓગણીસો મુખ્ય કેશિયર પાસેથી પૈસા મળશે. બસ આ અનામત પદ્ધતિ, બસ આટલો જ ફરક અનામત પદ્ધતિ વન પેલા.